હેલો મિત્રો, આજે આપણે જાણીશું લાઇટ બિલ વિશે કે લાઇટ બિલમાં શું શું હોય છે, લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય છે અને લાઇટ બિલમાં કયા કયા પ્રકારના ચાર્જ લગાડવામાં આવે છે. સૌપ્રથમ તમને સમજાવું કે આ યુનિટ એટલે શું. એક યુનિટ મતલબ કે 1 કિલો વોટ આવર. તમે તમારા ઘરમાં માની લ્યો કોઈ પણ એક વસ્તુ, ઇલેક્ટ્રિક વસ્તુ છે. ઉદાહરણ તરીકે તમને સમજાવું કે તમારો પંખો 1000 વોટનો છે. તે 1000 વોટનો પંખો એક કલાક સુધી ચાલે છે ત્યારે તમારું મીટર એક યુનિટ ઇલેક્ટ્રિસિટી વપરાશ કરે છે. 1000 વોટ મતલબ કે એક યુનિટ થાય છે. હવે આ યુનિટ કઈ રીતે કાઢવા? તમારે તમારા મીટરમાં કેડબલ્યુએચની સિરીઝ જોવાની. તે સિરીઝને તમારા પાછલા લાઇટ બિલના રીડિંગની સાથે બાદ કરવાના, એટલે તમને હાલના વપરાશ મળી જશે. લાઇટ બિલમાં મુખ્યત્વે શું શું જોવાનું હોય? પહેલાં તો તમારું ગ્રાહક નંબર. આ ગ્રાહક નંબર તમારી આઈડેન્ટિટી બતાવે છે, તમારા મીટરની આઈડેન્ટિટી બતાવે છે. પછી તમારું નામ અને તમારો એડ્રેસ બતાવે છે. પછી તમારે બિલિંગની ડેટ બતાવે છે અને બિલિંગની લાસ્ટ ડેટ બતાવે છે. એટલે આ બિલિંગ ડેટ બતાવે છે કયા દિવસે તમારું લાઇટ બિલ આવેલું છે અને પેમેન્ટની લાસ્ટ ડેટ બતાવે છે કે કયા દિવસે તમારે આ બિલ ભરવાનું રહેશે. લાઇટ બિલમાં પાસ્ટ રીડિંગ અને પ્રેઝન્ટ રીડિંગ બતાવે છે. પાસ્ટ રીડિંગ મતલબ કે તમે ગયા મહિને કેટલો વપરાશ કર્યો હતો અને પ્રેઝન્ટ રીડિંગ મતલબ કે આ મહિને તમે કેટલો વપરાશ કરેલો છે. પ્રેઝન્ટ રીડિંગમાંથી પાસ્ટ રીડિંગ બાદ કરો એટલે તમને આ મહિનાનો ટોટલ વપરાશ બતાવી દેશે કે તમે ટોટલ કેટલા યુનિટ વાપરેલા છે. હવે આ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું કે તમારા મીટરમાં કયા કયા પ્રકારના ચાર્જ લાગેલા હોય છે અને તમારા મીટરનો યુનિટનો ભાવ કેટલો હોય છે અને આ બધું કઈ રીતે કેલ્ક્યુલેશન કરવું, સ્ટેપ બાય સ્ટેપ સમજાવું. હું તમને આ મારા બિલનું ઉદાહરણ આપું છું. આ છે મારા પાછલા રીડિંગ 5305 અને આ છે મારા આ મંથના કરંટ રીડિંગ 5406. મતલબ કે 5406માંથી 5305 બાદ કરું ત્યારે મને ટોટલ રીડિંગ મળશે 101. મતલબ કે મેં 101 યુનિટનો વપરાશ કરેલો છે. ખાલી યુનિટના આધારે આપણું લાઇટ બિલ નથી બનતું. આ આપણા લાઇટ બિલમાં અલગ અલગ ચાર્જ પણ લગાડવામાં આવે છે. પછી છેલ્લે લાસ્ટ ફાઇનલ અમાઉન્ટ આપણે આપવામાં આવે છે કે કેટલી આપણે અમાઉન્ટ પે કરવાની છે. આમાં ટોટલ ચાર પ્રકારના ચાર્જ લગાડવામાં આવે છે. પહેલું છે ફિક્સ ચાર્જ, બીજું છે એનર્જી ચાર્જ, ત્રીજું છે ફ્યુલ ચાર્જ અને ચોથું છે વિદ્યુત શુલ્ક. હવે આપણે જોઈએ ફિક્સ ચાર્જ. ફિક્સ ચાર્જ આપણા બિલમાં ફિક્સ છાપેલું જ આવેલું છે. આ ફિક્સ ચાર્જ ફિક્સ જ હોય છે, આની કોઈ ગણતરી કરવાની હોતી નથી. આપણું મીટર કેટલા કિલોવોટનું છે એ ચાર્જ એના પર આધાર રાખે છે.
ચાલો, હવે હું તમને સમજાવું એનર્જી ચાર્જ વિશે કે એનર્જી ચાર્જ કઈ રીતે લાગે છે અને આનું કેલ્ક્યુલેશન કઈ રીતે થાય છે. હવે તમને હું મારા બિલમાંથી સમજાવું કે આ એનર્જી ચાર્જ કઈ રીતે લાગે છે અને કઈ રીતે આનું કેલ્ક્યુલેશન થાય છે. માની લો કે મારા બિલમાં 101 યુનિટનો વપરાશ થયો છે. એ 101 યુનિટ પરથી મને એનર્જી ચાર્જ લાગેલો છે 308 રૂપિયા અને 50 પૈસા. હવે આ 308 રૂપિયા અને 50 પૈસા કઈ રીતે લાગ્યો એ હું તમને આ કોષ્ટકમાં સમજાવું. જ્યારે આપણે પહેલાં 50 યુનિટ વાપરીએ છીએ તેનો ભાવ છે ગ્રામ્ય વિસ્તારમાં 265 પૈસા અને ગ્રામ્ય સિવાય અન્ય વિસ્તારોમાં છે 305 પૈસા. 50 યુનિટ પછીના જે આપણે 50 યુનિટ વાપરીએ છીએ તેનો ભાવ છે, ગ્રામ્ય વિસ્તારમાં તેનો ભાવ છે 310 પૈસા અને ગ્રામ્ય સિવાય અન્ય વિસ્તારોમાં છે 350 પૈસા. આ થઈ ગયા 100 યુનિટ. અને એ પછી જે આપણે 150 યુનિટ વાપરીએ છીએ તેનો ગ્રામ્ય વિસ્તારમાં ભાવ છે 375 પૈસા અને ગ્રામ્ય સિવાય અન્ય વિસ્તારમાં છે 415 પૈસા. આ થઈ ગયા ટોટલ 250 યુનિટ. 50, 50 અને 150 એટલે 250 યુનિટ. જો આ 250 યુનિટ કરતાં જો આપણે વધારે યુનિટ વાપરીએ છીએ તો એનો ગ્રામ્ય વિસ્તારમાં ભાવ છે 490 પૈસા અને ગ્રામ્ય વિસ્તાર સિવાય અન્ય વિસ્તારમાં છે 520 પૈસા. હવે હું તમને આનું કેલ્ક્યુલેશન કાઢીને સમજાવું. મારે 101 યુનિટ વપરાશ થઈ ગયેલો છે, મતલબ કે 100 યુનિટ. હવે 100 યુનિટ 101 ગુણ્યા 310, મતલબ કે એક યુનિટને આપણે 310 વડે ગુણીએ તો આવશે 313 સમથિંગ અને લમસમ એનર્જી ચાર્જ 308 રૂપિયા ને 50 પૈસા લગાડેલ છે, જે તમે આ જોઈ શકો છો.
આ 101ને 310 વડે ગુણશું તો આવશે 313 રૂપિયા સમથિંગ, મતલબ કે લમસમ 308.50 પૈસા અહીંયા એનર્જી ચાર્જ લાગેલ છે. હવે આપણે જોશું ફ્યુલ ચાર્જ. આ ફ્યુલ ચાર્જની ગણતરી કઈ રીતે થાય છે?
હવે આ ફ્યુલ ચાર્જ છે 245 પૈસા, મતલબ કે 2 રૂપિયા અને 45 પૈસા. 101 યુનિટને 245 વડે ગુણશું તો આવશે 247.45 પૈસા, 247 રૂપિયા અને 45 પૈસા. આ થયો આપણો ફ્યુલ ચાર્જ. આપણે ફિક્સ ચાર્જ મળી ગયો, એનર્જી ચાર્જ મળી ગયો અને ફ્યુલ ચાર્જ પણ મળી ગયો. હવે આપણે જોઈશું એડિશનલ ચાર્જ, મતલબ કે વિદ્યુત શુલ્ક. હવે આ એડિશનલ ચાર્જ છે 15 પૈસા. હવે આ એડિશનલ ચાર્જ કઈ રીતે કાઢવામાં આવે છે મિત્રો? આપણે ફિક્સ ચાર્જ, એનર્જી ચાર્જ અને ફ્યુલ ચાર્જ, આ ત્રણેય ચાર્જનો સરવાળો કરી અને તેને 15 પૈસા વડે ગુણી નાખવાના. હવે જોઈએ આપણે ફિક્સ ચાર્જ 30 રૂપિયા છે, એનર્જી ચાર્જ છે 308.50 પૈસા અને આપણો ફ્યુલ ચાર્જ છે 247 રૂપિયા અને 45 પૈસા. હવે આ ત્રણેયનો સરવાળો મારીએ એટલે આપણે મળશે 585 રૂપિયા અને 95 પૈસા. હવે એને ગુણા કરીશું આપણે 15 પૈસા વડે તો આપણે મળશે 87 રૂપિયા અને 89 પૈસા. આ થયો આપણો એડિશનલ ચાર્જ, મતલબ કે વિદ્યુત શુલ્ક.
હવે આપણે આ બધાનો સરવાળો મારવાનો રહેશે. 30 રૂપિયા પ્લસ 308 રૂપિયા 50 પૈસા પ્લસ 247 રૂપિયા પોઈન્ટ 45 પૈસા પ્લસ 87 રૂપિયા અને 89 પૈસા. અને એક વધારાનો ચાર્જ છે આ ડીપીસી ચાર્જ. ડીપીસી ચાર્જ આપણે લાગેલો છે 2 રૂપિયાને 95 પૈસા. આ બધા ચાર્જનો સરવાળો મારશું એટલે આપણે ટોટલ બિલની રકમ મળી જશે. જેમ કે fix charge plus energy charge plus fuel charge plus additional charge અને પ્લસ ડીપીસી ચાર્જ. આ બધા ચાર્જનો સરવાળો મારું એટલે મને ટોટલ રકમ થાય છે 676 રૂપિયાને 79 પૈસા. આ ટોટલ મારી બિલની રકમ થઈ. હવે આમાં એક વસ્તુ વધારે એડ છે. આ મને એરિયસ મળેલું છે 83 રૂપિયા અને 5 પૈસા. આ એરિયસ મતલબ કે મારા આગળના બિલમાં આ પૈસા ઓલરેડી જમા હતા. હવે મારા 676 રૂપિયામાંથી 83 રૂપિયા બાદ કરવાના રહેશે, એટલે મારી ટોટલ રકમ થઈ 593 રૂપિયાને 74 પૈસા. હવે મારે ટોટલ 593 રૂપિયાને 74 પૈસા બિલ પે કરવાનું રહેશે. તો આ હતા ટોટલ ઓવરઓલ ચાર્જ અને આ હતું કેલ્ક્યુલેશન. તો મિત્રો, તમે જોઈ લીધું કે આપણા મીટર બિલમાં કયા કયા ચાર્જ લાગેલા હોય છે અને કયા ચાર્જનું કેલ્ક્યુલેશન કઈ રીતે કરવું. આપણે ઇલેક્ટ્રિસિટી એક મહત્ત્વની વસ્તુ છે. જો તમે ઇલેક્ટ્રિસિટી ના હોય તો તમે કાંઈ પણ ન કરી શકો. જો ઇલેક્ટ્રિસિટી વિશે તમે ઇન ડિટેલમાં વિડીયો જોવા માંગતા હોય તો ઉપર આપેલા વિડીયોને ક્લિક કરો અને તમે જુઓ કે ઇલેક્ટ્રિસિટી કઈ રીતે જનરેટ થાય છે, ટ્રાન્સમિટ થાય છે અને ડિસ્ટ્રીબ્યુટ થાય છે. અને આવા કોઈ અન્ય વિડીયો જોવા માંગતા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય સાથે શેર કરો અને કમેન્ટ કરો. હું તમને ઇન ડિટેલમાં આવો વિડીયો બનાવી આપીશ.